પૂર્વ કચ્છના ભચાઉ તાલુકાના જૂના કટારિયા સીમ વિસ્તારમાં સરકારી જમીન પર કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામ સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લાકડિયા પોલીસ સ્ટેશનની હદમાં આવતા મોરબી સામખિયાળી હાઈવે નજીક આવેલી સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલ રહેણાંક મકાન ડિમોલેશન કરીને તોડી પાડવામાં આવ્યું છે. જૂના કટારિયા સીમમાં આવેલ સંધુ સરદાર હોટલના ગુલવંતસિંહ ઉર્ફે સની હજુરસિંહ સરદારે પોતાના આર્થિક ફાયદા માટે જૂના કટારિયા સીમની અંદાજે છસો ચોરસ મીટર સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે રહેણાંક મકાનનું બાંધકામ કરેલું હતું. પોલીસ અને સંબંધિત વિભાગોની સંયુક્ત કાર્યવાહી દરમિયાન આ ગેરકાયદેસર બાંધકામને સંપૂર્ણપણે તોડી પાડવામાં આવ્યું છે. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ, ખૂનની કોશિશ, મિલકત સંબંધી તેમજ પ્રોહિબિશન એક્ટ હેઠળના ગુનાઓ નોંધાયેલા છે. લાકડિયા પોલીસ દ્વારા સામાજિક તત્વો સામે કાર્યવાહીના ભાગરૂપે સરકારી જમીન પરના અતિક્રમણ સામે કડક વલણ અપનાવી આ કાર્યવાહી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કે અતિક્રમણ કરનારાઓ સામે આવી જ કડક કાર્યવાહી ચાલુ રહેશે તેમ પોલીસ દ્વારા જણાવાયું છે.